નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, TET પરીક્ષાને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. જો સરકાર મંજૂરી આપશે તો પાંચ હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ પીટીસીના પરીક્ષા આપી શકશે. અપડેટ તે આવી રહી છે કે પીટીસીના જે બીજા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને પણ TET માટે લાયક ગણવા મંજૂરી મંગાવવામાં આવી છે. હવે આ બાબતે વિચારણા ચાલી રહી છે. જો સરકાર મંજૂરી આપી દે તો પાંચ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ એવા છે જે TET પરીક્ષા આપી શકશે, એટલે કે ચાલુ પીટીસીમાં જ તે લોકો પરીક્ષા આપી શકશે. વિગતવાર માહિતી શું છે તો રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટેની TET વન પરીક્ષા માટે પ્રસિદ્ધ થયેલા જાહેરનામામાં પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને બાકાત રાખવામાં આવ્યા છે. હવે આવા વિદ્યાર્થીઓને બાકાત રખાતા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. બીજી તરફ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને TET પરીક્ષા માટે લાયક ગણવા અંગે રાજ્ય સરકાર સમક્ષ મંજૂરી માંગી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જો સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવે તો રાજ્યના અંદાજે પાંચ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ ટેટની પરીક્ષા આપી શકશે. તો પ્રાપ્ત માહિતી અનુસાર શિક્ષક શિક્ષક યોગ્યતા કસોટી માટે ચૌદ ઓક્ટોબરના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને આ પરીક્ષા માટે ઓગણત્રીસ ઓક્ટોબરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની મુદત બાર નવેમ્બરના રોજ પૂર્ણ થશે. આ પરીક્ષા માટે પીટીસીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂક્યા હોય એવા વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકશે એવી સૂચના જાહેરનામામાં પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આથી પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા ઉમેદવારોએ પરીક્ષા આપવા અંગે રાજ્ય પરીક્ષા બોર્ડમાં રજૂઆત કરાઈ હતી. ઉમેદવારોની રજૂઆતના પગલે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ મુદ્દે સરકાર સમક્ષ મંજૂરી માંગી હોવાનું જાણવા મળ્યું છે.
નીચે ચોપડો રાખ ને.
દરમિયાન મંગળવારના રોજ કેટલાક ઉમેદવારો આ મુદ્દે રાજ્યના શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં રજૂઆત કરી હતી કે બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ પરીક્ષા આપવા દેવામાં આવવી જોઈએ. હવે જો સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવે તો હાલમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા અંદાજે બાવનસો જેટલા વધુ ઉમેદવારોને પરીક્ષા આપવાની તક મળશે તેવું જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.